જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. ઘણી બધી માતાઓ બહેનોના મને વારંવાર મેસેજ આવતા હોય છે કે પીરિયડ્સમાં, માસિકમાં કંઈક વધારે પ્રમાણમાં જ પેઇન થાય છે, દુખાવો થાય છે, પેઇન કિલર લેવી પડે છે. અને જે માતાઓ બહેનો પીરિયડ્સનો દુખાવો હળવો પાડવા માટે પેઇન કિલર લે છે અથવા તો કોઈ પણ પ્રકારની મેડિસિનો લે છે તેને આગળ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ગર્ભધારણ ન થવું અથવા તો પ્રેગ્નન્સી ન રહેવી, આવી ઘણી બધી પ્રોબ્લેમ તે લોકોને આવી શકે છે. તો કોઈ પણ પ્રકારની મેડિસિનો અથવા તો ઇન્જેક્શનો તમારે પીરિયડ્સના દુખાવા માટે લેવાની જરૂર નથી. પાંચ અદ્ભુત વસ્તુ બતાવું છું જેનું સેવન માતાઓ બહેનોને પીરિયડ્સ દરમિયાન વધારી દેવાનું છે. ક્યારે પીરિયડ્સ પૂરા થઈ જશે તે પણ ખબર નહીં રહે, એટલે કે સાવ નોર્મલ પેઇન થશે અને પીરિયડ્સ પણ ખુલ્લીને સાફ થશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતી ભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જે બહેનોને પીરિયડ્સ દરમિયાન, માસિક દરમિયાન કંઈક વધારે પ્રમાણમાં જ દુખાવો રહે છે અથવા તો પીરિયડ્સ ખુલ્લીને સાફ નથી થતા, પીરિયડ્સના દુખાવો હળવો પાડવા માટે તે લોકોને અમુક પ્રકારની પેઇન કિલર અથવા તો કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવી પડે છે અને આગળ તે માતાઓ બહેનોને ગર્ભધારણ થવામાં, પ્રેગ્નન્સી રહેવામાં ખૂબ જ મુશ્કેલીઓ થાય છે અથવા તો પીસીઓડી, પીસીઓએસ, ઇરેગ્યુલર પીરિયડ્સ આવી ઘણી બધી પ્રકારની પ્રોબ્લેમ છે તે થઈ શકે છે. તો પાંચ અદ્ભુત વસ્તુ જે માતાઓ બહેનોને પીરિયડ્સ દરમિયાન તેનું સેવન કરવાનું છે. પહેલી વસ્તુ છે આદુ, બીજી વસ્તુ છે હળદર, ત્રીજી વસ્તુ છે વરિયાળી, ચોથી વસ્તુ છે ડાર્ક ચોકલેટ અને પાંચમી વસ્તુ છે લીંબુ પાણી. આ પાંચ વસ્તુઓનું સેવન માતાઓ બહેનોને પીરિયડ્સ દરમિયાન વધારી દેવાનું છે. આનાથી તમારા પીરિયડ્સ ક્યારે પૂરા થઈ જશે તે ખબર પણ નહીં રહે, કેમ કે સાવ નોર્મલ પેન થશે અને પીરિયડ્સ પણ ખુલ્લીને સાફ થશે. તમારે કોઈ પણ પ્રકારની પીરિયડ્સના દુખાવા માટેની મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો અથવા તો કેપ્સ્યુલો લેવાની જરૂર નહીં પડે. અથવા તો અમુક બહેનો એવા હોય છે જે પીરિયડ્સના દુખાવો હળવો પાડવા માટે અમુક પ્રકારના ઇન્જેક્શનો લેતા હોય છે, પાવડરો લેતા હોય છે, પણ તેને આગળ ઘણી બધી મુશ્કેલીઓમાં મૂકી શકે છે. એટલા માટે કોઈ પણ પ્રકારની પીરિયડ્સ બાબતની તમારે મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો અથવા કેપ્સ્યુલો લેવાની જરૂર નથી. આ પાંચ વસ્તુ, પહેલી વસ્તુ છે હળદર, બીજી વસ્તુ છે આદુ, ત્રીજી વસ્તુ છે વરિયાળી, ચોથી વસ્તુ છે ડાર્ક ચોકલેટ અને પાંચમી વસ્તુ છે લીંબુ પાણી. આ પાંચ વસ્તુઓનું સેવન માતાઓ બહેનોને પીરિયડ્સ દરમિયાન કરવાનું છે. સાવ નોર્મલ પેઇન થશે, પીરિયડ્સ ક્યારે પૂરા થઈ જશે તે પણ ખબર નહીં રહે અને પીરિયડ્સ પણ ખુલ્લીને સાફ થશે અને પીરિયડ્સને લગતી કોઈ પણ પ્રકારની તકલીફ હશે તેમાં પણ અદ્ભુત પરિણામ મળશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને માતાઓ બહેનોને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી આપણી માતૃભાષામાં એટલે કે ગુજરાતીમાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ દોસ્તો.